તો બધું જ લગેજ આપણે ગાડીમાં સેટ કરી દીધું છે. મક્કુ, મમ્મીને ખૂબ હેરાન કરજે, ભલે? ખૂબ મસ્તી કરજે, હો ને? કાંઈ કહે તો મને ફોન કરજે, ભલે? જે હજી હાથ નથી મૂકતી. So hello, good afternoon and welcome back to my YouTube channel. તો આજે સવારથી મનીષા અને જીજાજી ગયા છે સાયરા અને સાથે મક્કુને બી તેડી ગયા છે. તો આજે એક જ દિવસમાં અમને ખબર પડી ગઈ કે મક્કુ વગર અમારું ઘર કેવું લાગશે ભાઈ. બહુ શાંતિ લાગે છે ઘરમાં અને મજા નથી આવતી. એમ થાય કે ક્યારે મક્કુ આવશે. આજે પછાણના તો આવવાના છે અને શાયદ કાલે એમના ઘરે એટલે કે ગાંધીધામ પાછા જવાના છે. આજે કંઈક કામ હતું સાયરા, તો એ સવારથી જ નીકળી ગયા છે અને હાલ વાગે છે પછાણના કંઈક 4:30. અને એમાં રાઘવીની પણ એક્ઝામ હવે પૂરી થવા આવી છે. કાલે લાસ્ટ પેપર છે અને એનું ફેવરેટ છે હિન્દી. હમણાં મેં એને ક્વેશ્ચન પૂછાયા, એનામાંથી એને ઘણું ઓલમોસ્ટ તો બધા આવડે જ છે, ખાલી એક બે ક્વેશ્ચન્સ નથી આવડતા. એ તો કહે છે કે હવે હું સ્કૂલમાં પણ થઈ જશે ને રિવિઝન.
રિસેસ પહેલાં અમને રિવિઝન કરાવે અને રિસેસ પછી 2 કલાકનું ટાઈમ હોય પેપરનું.
આજનું પેપર કેવું કે ઇંગ્લિશનું?
આજનું પેપર તો અડધો કલાકમાં લખાઈ ગયું હતું, સહેલું હતું.
હા, બહુ મસ્ત માર્ક્સ આવશે ને? અને મારી ને રાઘવી વચ્ચે એક એગ્રીમેન્ટ થયો છે કે જેવી આની એક્ઝામ પૂરી થશે ને એવા મને એને પોપઅપ લઈ દેવા છે. પોપઅપ કે ફટાકડા આવે એ મને લઈ દેવા છે, હે ને?
ભીત ભડાકા.
હા, એ બી કેટલા પેકેટ?
બે.
બે પેકેટની વાત થઈ છે. કાલે આની એક્ઝામ પૂરી થશે ને કાલે મને બે પેકેટ લઈ દેવાના છે.
અને પછી દિવાળીમાંથી તો આખું બોક્સ આવશે એનું.
હા, એ તો દિવાળીમાંથી જોશું, પણ હાલ એક્ઝામ કાલે પૂરી થવાની છે તો આપણે એ પોપઅપના પેકેટ લઈ દેવાના છે. તો ઘણા દિવસ પછી રાઘવીની ફ્રેન્ડ આપણા ઘરે આવી, હીર.
ઘણા દિવસ ક્યાં?
ક્યાં?
પરમ દી તો આવી હતી.
તો હું નહોતો ને, મેં જોઈ ઘણા દિવસ પછી. નવરાત્રીમાંથી જોઈ હતી, ગરબા લઈને આવી હતી ને આજે જોઈ મેં. હીર, તારું વંચાઈ ગયું આજનું પેપર? હે, આજનું મતલબ કે આવતીકાલનું?
સિમ્પલ.
હિન્દીનું?
મારું થઈ ગયું.
હિન્દીનું? તો હવે રમો, ચલો મસ્ત. બીજા ફ્રેન્ડ ક્યાં તમારા?
બીજાને હવે જશે.
અને ગાઈસ, હવે 10 દિવસમાં તો દિવાળી છે. સાચે વિશ્વાસ નથી આવતો કે દિવાળી આવડી જલ્દી આવી ગઈ. અને એમાં બી આગળના 4-5 દિવસ તો વાઘ બારસ છે, ધનતેરસ છે, એમાં નીકળી જશે. તો લગભગ 6-7 દિવસ બાકી છે આપણી દિવાળીને. અને એમાંય હજુ તો એમ કહે છે કે આપને ઘર સાફ કરવું છે. નહીં કરે તો હાલશે ને આ વર્ષે ઘર સાફ?
કરવું જ પડશે.
તો એમ કહે છે કાલથી શરૂઆત કરવાની છે ઘર સાફ કરવાની. તો હવે જોઈ, હમણાં તો કરી દો આપે જન્માષ્ટમી માટે. તો એ 6 દિવસમાંથી 2 દિવસ તો ઘરના સાફ સફાઈમાં નીકળી જશે. તો અમારા માં 90 વર્ષની ઉંમરે આવા જેવા ગોળા જેવા થયા છે ને એકદમ રૂપાળા થયા છે. એનું કારણ એ છે કે દરરોજ એ વોકિંગ કરે છે આવી રીતે આંગણામાં. જૂના ઘરમાં બી કરતા અને આ ઘરમાં બી દરરોજ વોકિંગ કરે છે. લગભગ તો અડધો કિલોમીટર તો ચાલતા જ હશે.
કેટલું હાલો રોજે? કેટલું હાલવાનું રોજે આમ? 10 રાઉન્ડ મારવાના. સરસ. હા, તો બસ ને, 10 થઈ ગયા. હે, રાઉન્ડ 5 થાય પણ આમ 10, માને કેલ્ક્યુલેશનમાં 10 તો બરાબર હે. એટલે બેસી ગયા.
માં, 8:30 થયા.
મને
8:30 થયા.
હાલ છે આજે, હે? મને એમ કે માં, હું તમારી ભેગી રેસ લગાવીશ. મને એમ કે હું તમારી ભેગી રેસ લગાવું, ત્યાં સુધી તમે બેસી ગયા.
મને કી ખબર. પછી કયું ન કરે ટાટિયા તો બેહી રહેવું પડે.
પગ જ્યારે એમ કે હવે બેસી જાવ ત્યારે બેસી જાવ એમ ને. હવે પગની એક્સરસાઇઝ કરશો. ટાઈમ મસ્ત હે હવે, પછાના કંઈક પોણા કેટલા વાગે? 5:45 વાગેરા. તો રાતના કંઈક 8 વાગવા આવ્યા છે. કોણ આવ્યું?
વેદા.
હું હમણાં એ જ કહેવાનો હતો કે 8 વાગવા આવે છે અને વેદા નથી આવી હજુ સુધી. તમે તો ન્યૂઝ દીધી ત્યાં સુધી કે વેદા આવે છે. મનીષાને એમ કહીને ગયા હતા કે પછાડના અમે પહોંચી આવશું 4, 4:30 વાગે, પણ હવે 8 વાગી ગયા અને હવે આવે છે. તો ડેલી બારે જોવા ગયા કે વેદા આવી. ખાલી ગાડીના અવાજથી એમ કીધું કે વેદા આવી છે. આવી નથી. નથી આવી ને?
વાટ જોઈ કઈ તો નહીં પણ.
આવી જશે, આવી જશે તો હમણાં જ.
મને એમ કે આવે રમાડીને પછી રોટલી માંડું.
એક દી નથી નીકળતો તો કાલે જશે શું થશે એમ, હે બાપુ? આજ રાતે જેટલી રમાડી એટલી રમાડી લે, હે?
આવે તો હું રમાડું ને પોતે માં કરે પડે રોટલા સાથે.
અમારો એક દિવસ નથી નીકળતો મકુ વગર. કાલથી શું થશે ખબર નહીં. કાલે સવારના સાથ જવાના છે મનીષાને એ લોકો. પછી અમારા દિવસો કેમ નીકળશે? પછી તો વિડીયો કોલમાં અને ફોટોઝમાં જ અમને મક્કુ દેખાશે. એ મક્કુ આવી અમારી મક્કુ. એ મક્કુ, કેમનો ગયો તો આખો દિવસ? હે, કેમનો ગયો તો? આજે તો મજા આવી ગઈ હશે ઘણી બધી. ઘણા બધા માણ મળ્યા હશે ને? હે મક્કુ? એમ તો આજે ઘણા બધા રસ્તા ને ઘણી બધી લાઇટો ને ઘણી બધું જોયું હશે એટલે.
બહુ જ મજા આવી હતી. જવા ટાણે ઉઠી જ નથી. એટલી આમ બધું જોવા જોવામાં તો હવાર આખી ઉઠી નથી તો પાછા એને ઊંઘ જ કરીએ.
જોવા જેવી હવે થી. પહેલા તો નાનકડી હતી ને ગાડીમાં ફરી તો ખબર ના હોય ને.
એટલે ને અમે મોડું એટલે નીકળે થોડોક, એને ઊંઘ હતી ને હવે અધવચ્ચે ઉઠાડી તો.
મક્કુ, મક્કુ, મજા આવી તને?
અધવચ્ચે ઊંઘમાં ઉઠાડી ના આવી શકાય એટલે પછી કીધું.
રૂમમાં ગયો તો ને શું જોયું તે મક્કુ? શું જોયું? મજા આવી હશે ને? હવે મજા આવી હશે હે? હવે તો અમારા લોકોને જમવાનું થઈ ગયું છે ને હવે મનીષા અને જીજાજીને જવું છે કિશોર કાકાના ઘરે મળવા માટે, કેમ કે કાલે અહીંયાથી જવાના છે, તો એટલા માટે મળીને જશે. તો હવે સવારના તો મળાશે નહીં, એટલા માટે હમણાં રાતે અમે જઈએ છીએ. હું બી સાથે જાઉં છું.
અમારી મક્કુ કહેશે અમને હેરાન કર્યા ને, અહીં આખો દિવસ તમે ફરાયો મને, હજુ તમે ત્રાસ દો છો. એમ નહીં કે સૂરજ હે અય ઓય.
છબછબિયા તું કમ. મોટો હો.
નાસુ આમાં મક્કુ? નાસુ?
તમે હમણાં ઘણા દી પછી આયા ને.
ઊંઘ આવે રહી પણ બિચારીને સુવા નથી મળતું હે ને?
તો અહીંયા સુવડાવી દેશું ને, ઊંઘ આવશે તો.
એમ?
હોય, હુતી નથી ને, ગઈ તો કેટલી કોશિશ કરાવી કે હુઈ જા, હુઈ જા. હુઈ ગયો તો તેડી ના આયા પેલા.
મહેમાન આયા.
છે કે નહીં?
હાજી, ઊંઘ આવે રહી હે ને મક્કુ? હા. કેમ જોવે રહી છે?
ડાન્સ કરો છો આપણે, હે ને?
તો ચલો, અમારો અહીંયાથી જવાનો સમય થઈ ગયો, પણ એક વાત એ કે અમારી મક્કુ સૂઈ ગઈ છે, મસ્ત ઊંઘમાં છે ને, ફરી પાછી એને ઉઠાડવી પડશે. જો તમે, કેટલી મસ્ત સૂતી છે, ઊંઘ આવી ગઈ છે અને ઉઠાડવી પડશે ને.
ઉઠાડશો નહીં.
તો?
ઉઠતે ઉઠતે જ ઘણી આવશે.
ઉઠી જશે તો?
નહીં ઉઠે.
નહીં ઉઠે ને? ગોળીયા શીખે લઈ આલી હે?
ગોળી
ઉઠી ગઈ? નથી ઉઠી ને? ધીરે ધીરે.
ભલે.
ભલે. ટાટા. હવે વાંધો નથી, ગાડી બંધ થઈ ગઈ. હે? ગાડી બંધ થઈ ગઈ, હવે વાંધો નથી. હાલો, અમે જઈ હતી. સો હેલો, ગુડ મોર્નિંગ. અને મનીષાનો જવાનો સમય થઈ ગયો છે, તો એનો જેટલું બી લગેજ છે ને અમે લોકો ગાડીમાં શિફ્ટ કરી રહ્યા છીએ. અને મક્કુ અહીંયા મસ્ત સૂતી છે, મા એને હિંચોડે છે, મા સૂઈ ગયા છે હિંચોડતે હિંચોડતે. તો હવે બસ લગેજ તૈયાર થાય છે, લગેજ તૈયાર થઈ જશે એટલે આપણે ગાડીમાં રાખી દેશું. આપણા ઘરમાં એને ભાઈ બીજો બી દરવાજો છે પાછળથી, તો અહીંયાથી આપણે લગેજ ગાડીમાં રાખશું, કેમ કે અહીંયાથી એને નજદીક થાય. ને બસ આટલું જ સામાન છે, જુઓ તમે, બસ આટલું જ સામાન છે. બોલો, એકલી મનીષા આવી હતી ને સામાન તો તમે જો કેટલા બધા થેલા હે. એટલું જ સામાન?
બસ.
અમારા ઘરથી કાંઈ નથી લઈ જતી ને?
જોઈ લેજે.
હે?
જોઈ લેજે.
પછી ખબર પડી કે અમારા ઘરમાં કાંઈ ગાયબ હે.
હા, હા. તારું હવાનું શર્ટ નતું મળતું ને?
હવે નતું મળતું.
નતું મળતું? હા, તો ઈ મારા જ ક્યાંક બેગમાં.
અચ્છા, લાગે એમ જ રૂમ, બાકી આટલા થેલા ના હોય એક માણસમાં, આટલા બધા થેલા. હાલો, એક મકુડીનો ગણી લો ને એક તારો ગણી લો, તો આવડા બધા થેલા.
હમણાં ત્રણ જણા આવીને રિટર્ન અઢી જણા થયા.
તો એનો એક બેગ ગણી લો તો બી આ જો તો કે વધારે.
કહું તો નહીં, તમે ઘરમાં ચેક કરજે પાછળ.
કરવું જ પડશે આ હિસાબે.
એ ઢેળાઈ જશે.
હવે આટલામાં શું ઢેડવાનું? મારી બેન, એટલી શક્તિ મારામાં છે. ચલો.
મને લાગ્યું કદાચ તું એમ શું, મારો ભાઈ બિચારો કમજોર બમજોર.
કમર તારી દુખે, મારી થોડી દુખે કઈ. हमारे दादा परदादा में सूरवीर का खून था. આટલું વજન તો ઉપાડી શકું નહીં યાર.
દાદા પરદાદા
તો બધું જ લગેજ આપણે ગાડીમાં સેટ કરી દીધું છે. હવે તમે હાલે જાઓ આમને આમ, મક્કુ નહીં આવે. ડીલ થઈ ગઈ હો મક્કુ.
એને સ્પેશિયલી મૂકવા આવશે મામા હવે.
ના ના,
મામા મૂકવા આવશે 20 વર્ષે.
પેલા લોહી પીતી હતી.
તો ત્યાં સુધી
22 વર્ષની કરીને હું દઈશ ને મેં કીધું હમણાં ના, હમણાં કોરા મકુ મકુ પર આગળ જેવી થશે.
એગ્રીમેન્ટ સાઈન કરી દઈશ.
મેં કીધું લોહી પી ગઈ એને.
ઈ જવાબદારી અમારી.
કઈ કે લોહી પી ગઈ.
અમે મક્કુને 20 વર્ષની છે ત્યાં દેશું, ત્યાં સુધી ભણતર અમે કરી લેશું. હા, તો ટેન્શન ના લો.
ધન્યવાદ તમારો.
હવે
ખૂબ ખૂબ આભાર.
કીધી હતી, કહેતી હતી મેન કાકી તને ગમવો તો જા, લોહી ન પીશું.
મામા જેવી ડાય થાય, મારા ભેગી રહે ને તો.
હા, કઈ માં ચડી એની.
મામો ભલે ડાયો હતો, ભલે એન બાપે બાપ ને કાકો ડાયા જ હતા.
તે એ માનું તો નામ ક્યાંક લો.
એ તને કહું ડેમો રોજ જોવો રી તો શું કેમ તું બોલો રી?
હા, ભલે થઈ ગયો રમકડું.
તમે રાખશો એને?
સવાલ નથી.
ખાવા કોણ
હવે એને ઓર નહીં વે હું.
ખાવા કોણ દેશો?
ખાવા તો હવે 6 મહિના થઈ ગયા, હવે અનાજનું હવે
ગાંઠિયા ખવડાવી છે.
ગાંઠિયા, ગાંઠિયા ને પેડા ને બધું. મસ્ત સુતી છે, જો તો આવી ઊંઘમાં એને ઉઠાડાય?
છે વાયડી હા, પર સર્ચ કરી દે તો.
કેટલો મસ્ત સૂતો હોય.
કૂતી હમણાં.
હું એને ઉઠાડું નહીં તને.
ઉઠાડો નહીં, ઉઠાડો નહીં, ડાયરેક્ટ તેડી લો ને.
એમાં છની મને
તેડીને ખભા પર રાખી દો. ઓ મારો દીકરો.
લવ લવ નીચે, લવ નીચે હે.
આવજો ઉમા.
મક્કુ.
ઊંઘ થઈ ગઈ પુલી.
હું બેઠી આમ ક્યાં કરે? એ તો હુતી હતી બ્રેક મારી.
મક્કુ, મક્કુ, મમ્મીને ખૂબ હેરાન કરજે ભલે, ખૂબ મસ્તી કરજે હો ને. કાંઈ કહે તો મને ફોન કરજે ભલે. જે હજી હાથ નથી મૂકતી, એને જવું નથી ને મક્કુ. હે મક્કુ, જાવડો તું? હે મક્કુ, જાવડો?
ટાટા કર દે મમ્મીને, ટાટા કર.
હવે મમ્મીને ટાટા કર દે.
વેદા ટાટા. વેદુ, વેદા ટાટા.
આજે આજે ઊંઘમાંથી ઉઠીએ ને એટલે રિએક્શન નથી આવતું.
એમ.
ઉઈ જશે પાછી.
ભલે લે.
હાજી હાજી હાજી.
ભલે લે.
હા.
બારે કીધી ભલે.
ભલે મક્કુ.
મીઠડી.
ટાટા.
અચ્છા, હાલો બાબા આલી, હાલો.
ટાટા, મામન ટાટા કીધે બે તો પછી જો આપણે પેલું મામન.
હાલો બાબા આલી, હાલો.
એ એ એ.
મામાને આવજો.
આવજો.
ભલે લે.
તમને મળીને ખૂબ આનંદ થયો. 2 મહિના ખૂબ મોજ કરી હો ને. હવે 3 મહિનાનું કરીને આવજો. ઠીક છે, ચલો.
મમ્મીને હરિઓમ કહેજો ઘણા.
હવે શું કરશો માં? હવે શું કરશો તમે? નવરા થઈ રહ્યા છે?
મજીરા વગાડ.
<laughs> મક્કુ તો હાલી ગઈ. તો અમારી મક્કુની વિદાય થઈ ગઈ ભાઈ, અને હવે જોઈએ અમારા ઘરમાં સમય કેમ નીકળશે એ બી ખબર નથી. હવે વિડીયો કોલ ને કોલમાં જ અમારા મક્કુનો અવાજ ને મક્કુનો ચહેરો અમને દેખાશે. તો ઠીક છે ગાઈઝ, આજનો વ્લોગ આપણે અહીંયા સુધી જ રાખશું. I hope કે તમને પસંદ આવ્યો હશે. અગર પસંદ આવ્યો તો લાઈક કરજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. તો ઘરે આવીને કાલની પેકિંગ ચાલુ છે. જુઓ તમે, મેં કીધું કાલે સવારના કરી લેજે, પણ ના, બાઈને હમણાં પેકિંગ કરવી છે. એના માટે અમારા જીજાજી રાહ જુએ છે કે સુવા નથી મળતું. <laughs> હવે પેકિંગ થઈ જાય એના પછી અમારા જીજાજી સુવે એમ છે. અમારા ઘરના ટપડી ના ખણી જજો ને. હે, તમારા એ જ લઈ જવાના, અમારે ના લઈ જવાના.
લઈ ગઈ તો?
એ લઈ ગઈ તો પાછું પહોંચાડજો. એમ નહીં, તમે આને લઈ જાઓ, મક્કુને રાખી જાઓ, અમને હાલશે, સમજ્યા? તમે આને લઈ જાઓ, વાંધો નહીં. મારી મક્કુ અહીંયાથી હશે, ભલે.